દર્શક મિત્રો, welcome Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રાપ્ત માહિતી અનુસાર આજ રોજ પાદરા તાલુકાના માસર ગામે રામદેવપીર મહારાજના નેજા ચડાવવાનું આયોજન. પાદરા તાલુકાના માસર ગામે દર વર્ષની જેમ આ વર્ષે પણ રામદેવપીર મહારાજના પવિત્ર મંદિરે નેજા ચડાવવાનું ધાર્મિક આયોજન કરવામાં આવ્યું હતું. ગામના સરપંચ સહિત ગામના આગેવાનો, યુવાનો તથા ગામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ભક્તિભાવથી ભરપૂર માહોલમાં મહારાજના નેજા ચડાવી ભક્તોએ શુભ આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. કાર્યક્રમ દરમિયાન ભક્તિગીતો તથા જયઘોષ સાથે સૌએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. Bureau chief Jagdish Chauhan, welcome Gujarat news.
માસર ગામે આજ રોજ રામદેવપીર મંદિરના મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં તમામ ગામજનોના સહકારથી અને દરેક ભાવિક ભક્તોના સહકારથી નેજાના કાર્યક્રમમાં શાંતિપૂર્ણ નેજાનું કાર્યક્રમ પૂર્ણ કર્યા બાદ ભજન સત્સંગનો કાર્યક્રમ ચાલુ કરવામાં આવ્યો છે અને ત્યારબાદ લોકમેળાનું આયોજન સરસ રીતે શાંતિપૂર્ણ પતવાની સાથે દરેક ભાવિક ભક્તોએ સાથે સાથે સારી રીતે મંદિરમાં દર્શન કરી શાંતિપૂર્ણ માહોલ જાળવી રાખવા અને દરેકે સાથ સહકાર આપવા બદલ માસર ગામના મંદિર તરફથી દરેક ભાવિક ભક્તોને હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું.
આજ રોજ માસર ગામના ભાદરવા સુદ નોમના દિવસે લગભગ ત્રણેક વર્ષથી માસર ગામના તમામ ભાઈ ભક્તોજનોના સાથ સહકારથી માસર ગામે રોહિત સમાજના રામદેવ પીર દાદાના મંદિરે મેળાનું આયોજન થાય છે. તમામ ગ્રામજનોના સાથ સહકારથી અને તમામ ગ્રામજનો દાદાના દર્શન કરી અને દરેક જણ પાવન થાય છે. એક આસ્થાનું માસર ગામે રામદેવ પીર દાદાનું મંદિર છે, જે તમામ રોહિત સમાજ અને તમામ માસર ગામજનોના સાથ સહકારથી દર વર્ષે ભાદરવા સુદ નોમના દિવસે આ એક નેજા ચડાવી અને દર વર્ષે આ રામદેવપીર દાદાનો મહોત્સવ ઉજવવામાં આવે છે.
જય અલખધણી, જય રામાપીર. પાદરા તાલુકાના માસર ગામે જેવા કે છેલ્લા પાંચેક વર્ષથી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, તેવી જ રીતે આ સાલ પણ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. તો અમારા માસર ગામના દરેક વડીલો તેમજ સાથી મિત્રો અમને સારો સાથ સહકાર આપે છે. તેવી જ રીતે અમને પોલીસ સ્ટેશનનો બી સારો સાથ સહકાર મળી આવેલ છે અને ગામના દરેક યુવાનો, ભૂલકાઓ, માતા બહેનો દરેક મેળાનો લહાવો લે છે. તેવી જ રીતે અમે મેળાનું સારી રીતે કાર્યક્રમ પૂર્ણ કરીએ છીએ અને દાદાના દર્શન બી દરેક લોકો કરે છે અને સારો અમને સાથ સહકાર મળે છે. જય અલખધણી.